આપણે ફૂલ છોડ તો ઘણા બધા જોયા છે, ફળના છોડ પણ ઘણા બધા જોયા છે, આપણે શાકભાજીના છોડ પણ ઘણા બધા જોયા છે અને એની જે ફળોની જે શું ઉપયોગ થાય છે એ પણ તમે આપણે ઘણું બધું જોયું છે, એનો ઉપયોગ પણ કર્યો છે. તો આપણે જાત જાતના જે છોડવા હોય છે, જાતના જાતના વૃક્ષો હોય છે, એને કઈ રીતે ઉપયોગ લઈ શકાય, આપણા શરીર માટે શું ઉપયોગી છે એ પણ આપણે જોયું છે. પણ આજે એક નવા છોડ અને ફળ વિશે આપણે જાણીશું. આજે આપણે અહીંયા રૂવાબારી હાઈસ્કૂલ ખાતે છે અને ત્યાં આપણી પાસે અમારા અશ્વિનભાઈ છે, તો એમની પાસેથી આપણે માર્ગદર્શન મેળવીએ કે માહિતી મેળવીએ કે આ એક આ છોડ છે, વેલ છે, એ શું છે? અશ્વિનભાઈ, આ જે છોડ છે એ શેનો છોડ છે?
સાહેબ, આ જે છોડ છે એ કૃષ્ણ ફળનો છોડ છે. એ હેલ્થી માટે બહુ સારી વસ્તુ છે, શરીર માટે અને જે લેડીસો માટે, પેટના રોગો માટે અને યૌનની બીમારી માટે બહુ સારી વસ્તુ છે. અને કેન્સરનું તો વધારે સારું છે કેન્સર માટે. આ છોડનો જે ફ્રૂટ લાગે છે એના ફળમાંથી જ્યુસ બને છે. એ આ રીતનું એનું ફળ આવે છે આવું.
હા, આ ફળ છે.
આ ફળ છે, આ કૃષ્ણ ફળ છે. આમાંથી કટિંગ કરી અને એમાંથી જ્યુસ બને છે. થોડી માત્રામાં તમે સાકર કે ખાંડ નાખી શકો છો.
ખૂબ સરસ. આપણે જોયું આ કૃષ્ણ ફળ જોયું અને એનો વેલ. હવે અશ્વિનભાઈ, આજે આપણે જો આપણા ખેડૂતોને કે એમને જો વાવવું હોય તો એને કઈ રીતે એને વાવી શકાય અને કઈ રીતે એની ખેતી કરી શકાય?
એને વાવવું હોય તો હમણાં તો અમારી જોડે એક જ છોડવો છે, પણ એનામાંથી અમે આ એના બીજ રોપા રોપા નાખ્યા એટલે બહુ ઘણા બધા છોડવા કરી નાખ્યા છે. અહીંયા તમને જોવાય છે, આ અહીંયાથી તમે લઈ જઈ શકો.
તો
કોઈ કોઈને પણ ખેતી કરવી હોય, કંઈ બી હોય તો લઈ જઈ શકાય.
હા, તો આ જે છોડવા છે એ છોડવાને કઈ રીતે આપ આપો છો? એક છોડવાની આમ જો બજારમાં આપણે નવસારીમાં બસો રૂપિયાના ભાવમાં જ્યારે આ છોડ એક મળતો હોય ત્યારે અહીંયા અશ્વિનભાઈએ છે એ પોતે ખેડૂત હોવાને આપ દેખી શકો છો, જોઈ શકો છો.
બસો રૂપિયા, બસો રૂપિયા. હમ
આ એમને પોતે જાતે આ બિયારણ નાખી અને આ જે છોડ વાવ્યા છે અને આ વેલ, આ આ જે આખી આ વેલ છે એ કેટલા સમયમાં આ તૈયાર થઈ ગઈ છે?
હા, એક જ મહિનામાં આટલી બધી તૈયાર થઈ છે, એક જ મહિના.
એક જ મહિનામાં તૈયાર થઈ છે.
હમ હમ
તો આપણને જણાવી રહ્યા છે અશ્વિનભાઈ કે એક જ મહિનામાં આ વેલ આટલી તૈયાર થઈ ગઈ છે. અને જો આપણે આ જે વેલ છે એને ફળ કેટલા સમયમાં લાગતા થઈ જાય?
ફળ એક વર્ષમાં લાગતું થઈ જાય.
અચ્છા.
એક વર્ષમાં ચોમાસામાં એની લગભગ ઓગસ્ટમાં લાગવાનું ચાલુ થાય તો હોળી સુધી એનો મોલ રહે, હોળી સુધી ચાલુ જ રહે ફ્રૂટ એના.
હા હા, બરાબર છે. હવે આ જો આપણે ફળ આપણે એની ખેતી કરી અને બજારમાં વેચવા હોય તો કઈ રીતે એનો ભાવ મળતો હોય?
હમ અમે તો એક જ છૂટકના વેપારીઓ, કોઈ મહારાજ દવા માટે એમ તેમ લઈ જાય.
બરાબર છે.
હમ દવાઓ માટે વધારે લઈ જાય. કોઈ આયુર્વેદિક દવા આપતા હોય એ લોકો લઈ જાય છે.
હા, બરાબર છે.
હમ અને આનું સારું એવું રિઝલ્ટ મળ્યું છે.
હા,
અમે બી અહીંયા સ્ટાફમાં ચોવીસના સ્ટાફમાં દર વર્ષે હું આઠથી દસ કિલો ફેશન ફ્રૂટ આપું છું ત્રણસોના ભાવે.
બરાબર છે. હા હા, ત્રણસોના ભાવમાં એક કિલોના.
હમ એક કિલોના. અને બધાને પરિણામ સારું મળ્યું છે.
તો મિત્રો,
છોકરાઓ, બાળકો, યુવાઓ, બુઝુર્ગો બધા માટે સૌથી સારું છે.
એટલે આયુર્વેદિક માટે બહુ.
હા, આયુર્વેદિક માટે
હા, તો મિત્રો, આપ જોઈ શકો છો કે આ જે ફ્રૂટ છે અને આ જે ફળ છે એ આયુર્વેદિક માટે ખૂબ જ સારું કહી શકાય. તો આપને ભાવ પણ સારો મળે, કારણ કે બીજા તમે આપણે ફળ જ્યારે વેચતા હોય છે અને એ ફળમાં આપણને એટલું કિંમત નથી મળતી, પણ અહીંયા જ્યારે અશ્વિનભાઈ છે અને અશ્વિનભાઈએ આપ જોઈ શકો છો કે અહીંયા ખૂબ સરસ અહીંયા છોડવાનું વાવેતર કરીને એક સંદેશા માટે એ આપણને સારો એવો સંદેશો પહોંચાડી રહ્યા છે. અને આની જ્યારે આપણે ખેતી કરીએ તો આનું બી પણ ઉગી શકે.
ઉગી શકે. વેલ નહીં ઉગે, બી છે.
હા
આ કાચું છે. કાચું હોય ત્યારે લીલું લીલું હોય, પાકા લાલ થાય છે.
હા, પાકા લાલ થઈ જાય છે.
હમ
આ એના ફળ છે. મિત્રો, આપણને એમ કહેવાય કે વિદેશોમાં કે બહારના રાજ્યમાં આ ફળ મળતા હોય, પણ આપણા ઘર આંગણે આ ફળ આપણા મળી રહે છે. હવે આ ફળ આપણને જોઈએ તો હાલ કેટલા સમયમાં આપણને મળી જાય કે કયા ગામમાં મળી શકે?
ખલતામાં જ મળે મારા ઘરે.
હા હા, તો અશ્વિ
મિનિમમ હમણાં એની સિઝન ચાલુ થઈ છે, એક બે એક બે પાકવા માંડ્યા છે. અત્યારથી હોળી સુધીમાં ચાલુ જ રહેશે આની સિઝન.
બરાબર છે.
એક જ છોડવો છે હાલમાં.
અચ્છા અચ્છા. હા હા હા
આ વરસાદના કારણે થોડો નુકસાન થયું, એના ફૂલોને ફ્રૂટ બધા કવાઈને ગરી ગયા, પણ જે આગળના લાગેલા એ છે હાલમાં.
હા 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 હા. મિત્રો, આપણને સાંભળીને પણ આશ્ચર્ય લાગશે કે ધાનપુર તાલુકાનું ખલતા ગામ છે અને ખલતા ગામમાં એક જ છોડવામાં થી આટલા બધા ફળ લાગ્યા છે અને ત્યાંથી લાવી અને અશ્વિનભાઈએ પોતાના કર્મક્ષેત્ર એટલે અહીંયા આશ્રમ શાળામાં આપે નોકરી કરો છો, રૂવાબારી ખાતે અહીંયા નોકરી કરી રહ્યા છે અને ત્યાં પણ એમને બીજ વાવી અને એની શરૂઆત કરી છે.
રૂવા, હા હા, રૂવાબારી.
તો આપણને કહી શકાય કે નહીં જે મળતી વસ્તુ છે, નહીં જે મળતું ફળ છે, એ ફળ આપણને ઘર આંગણે ખલતા ગામે અત્યારે છો જે ફળ છે એ લાગવાના ચાલુ થઈ ગયા છે અને હવે અત્યારે પાકવાના પણ ચાલુ થઈ ગયા. આજે એવા ઘરેથી જ ફળ લાવી અને અહીંયા જ્યારે ઉપયોગ કરી રહ્યા છે, તો આપણને પણ જરૂરિયાત જણાય ત્યારે આ ફળ લેવા માટે અશ્વિનભાઈનો સંપર્ક કરશો. અશ્વિનભાઈ, આપનો મોબાઈલ નંબર?
નવ્વાણું સાત પંચાણું અઢાર પાંચ પચાસ.
દેખો, આપણે આ ફળને કાપી રહ્યા છે. હવે કઈ રીતે કાપવું એ પણ એની ટેકનિક હોય છે. આપ જોઈ શકો છો કે આ આ જે ફળ છે, દેખો, આ ફળના પાકેલું છે અને એને બિયા સાથેનું આ ફળ છે, જે આપણે કૃષ્ણ ફળ કહીએ છીએ. તે આપણને અંદરથી એની જે ધાર છે અને અંદરથી કેટલું પોચું છે એ આપણે જોઈ શકો છો. હવે અશ્વિનભાઈ, આ જે ફળના છે એ ફળને બિયા સાથે ખાવાનું કે પછી બિયા?
ના, એનું જ્યુસ બનવા બનાવવાનું અને જરૂરિયાતમંદ થોડી સાકર મેળવીને પછી મીઠું કરવાનું. આ સ્વાદમાં બહુ ખટાશ હોય.
હા હા, સ્વાદમાં ખટાશ હોય છે અને એને એટલે એને કહેવાય છે કે વિટામિન એ પણ મળી શકે અને વિટામિન સી પણ મળી શકે છે, એવું આ ફળ છે.
હમ સી
આપ જોઈ શકો, આપણે જ્યુસ બનાવી રહ્યા છે, ચમચીથી અંદરથી આપણે કાઢી રહ્યા છે. તો જોઈ શકો છો, પાકેલો બિલકુલ કોપરા. એક ફળમાંથી એક લોટો જ્યુસ બને છે અને આપણે તો અહીંયા ત્રણ ત્રણ ફળો નાખી અને જ્યુસ બનાવી રહ્યા છે, આપણે જોઈ રહ્યા છે. દેખો, આપણે જ્યુસ ગ્લાસોમાં ભરી નાખ્યું છે અને આ છે જ્યુસ.
ટેસ્ટ કરો છે.
અંદરની જે પડ છે એ પડ ખૂબ જ મજબૂત છે, જેમ નારિયેળનું કોપરું હોય એ રીતે ના ફળને. देखो, ये कृष्णा फल का टेस्ट मान रहे हैं बच्चे। भाई, कितना कैसा लगता है ये जूस, कैसा लगता है?
ચટાક.
ચટાક. ખૂબ સરસ એ ટેસ્ટ માણી રહ્યા છે. ચલો અશ્વિનભાઈ, હા, આપણે પણ ટેસ્ટ માણો, સ્વાદ માણો.
હમ
ભાઈ, હા,
આ પીઓ,
ये है નયા જ્યુસ, નવું ફળ.
તમે પીવો, જોરદાર. લાવો, હું વીડિયો કરું થોડી વાર.
હા, ખૂબ સરસ. અહીંયા આજે કૃષ્ણ ફળ છે, એનો ટેસ્ટ છે એ ખૂબ આહલાદાયક છે. માણીએ.
કેવો સાહેબ
અશ્વિનભાઈ, આ જે ફળ ખરેખર છે ને આખા શરીરમાં ઠંડક ફેલાઈ જાય એટલા એક ઘૂંટથી એટલો સ્વાદ મણાય એવો આ આજે ફળ છે.
ટેસ્ટ?
એનો જે રસ છે આપ જોઈ શકો છો, એનું જ્યુસ છે. ખાલી એને ઘોળી નાખો, એને મિક્સરમાં મિક્સ કરી દો અને પછી એને થોડું શક્કર મિલાવો અને એનાથી જે વિટામિન એ અને વિટામિન સીનો આપને અનોખો સ્વાદ જે અનુભવ થશે એવો આ સ્વાદ છે એનો. તો તમે પણ મિત્રો આ જે સ્વાદ છે એ અવશ્ય માણજો અને અવશ્ય આનો જે ફળ છે એનો ઉપયોગ કરજો. અશ્વિનભાઈના ઘરેથી આપણને અવશ્ય આ ફળ આપણને મળી રહેશે. સંપર્ક કરજો મોબાઈલ નંબર ઉપર. મિત્રો, હું પ્રતાપસિંહ મૈડા જ્યાં સુધી આપણને સત્ય વાત નહીં જણાવું અને સત્ય વાત ના જાણું ત્યાં સુધી આપના સુધી હું સંદેશ પહોંચાડતો નથી, એટલી આપને ખાતરી છે. ત્યારે હું તો અશ્વિનભાઈને મળી અને સીધો આ અશ્વિનભાઈના ઘરે એટલે કે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ખલતા ગરબડી ગામે પહોંચી ગયો છું. ખલતા ગરબડી ગામે એમની જે કૃષ્ણ ફળની જે વાડી છે, ખળ કૃષ્ણ ફળનો જે માંડવો છે એનું જાત નિરીક્ષણ કરી રહ્યો છું. આપ જોઈ શકો છો જે કૃષ્ણ ફળના જે માંડવા ઉપર જે એમને જે વાડી બનાવેલી છે એની ઉપર જે ફળ લાગેલા છે આપ નજરે જોઈ શકો છો. હું અહીંયા જોવા માટે અને એને માણવા માટે આવ્યો, કારણ કે આટલો જો ફાયદાકારક કારક હોય અને જીવનને કોઈની જિંદગી બચાવતું હોય ત્યારે આવું જે આયુર્વેદિક ફળ છે એ ફળને આપણે કેમ ના માણીએ અને કેમ ના જોઈએ. તો જોઈ શકો છો આપ જે એની જે ફાલ આવેલો છે. અશ્વિનભાઈ કહેતા હતા કે અત્યારે ચોમાસાના વરસાદના કારણે થોડો નુકસાન થયું છે, પણ આપણને અહીંયા જોયા પછી એમ લાગે છે કે નુકસાન આપણને જોવાતું નથી, પણ એમના હિસાબે નુકસાન હશે. પણ આજે જે કૃષ્ણ ફળો જે આવેલા છે એ જે ફળો છે એ ખૂબ ધારદાર ફળો આવેલા છે મિત્રો. અને એક જ વેલમયથી આ જે જોઈ શકાય છે આપણને એ પૂરી વેલ આ ત્રણ વર્ષની અંદર આટલો ફેલાવો કરી અને આટલા ફળ આપી રહ્યું છે. આ એક જ છોડ, એક જ વેલ.
જેનો ભાવ આપણને અશ્વિનભાઈએ કીધું એમ ત્રણસોથી પાંચસો રૂપિયાનો ભાવ કિલોનો હોય છે. ત્યારે આપણે કેટલી કમાણી સારી રીતે કરી શકીએ અને કેટલાની જિંદગીઓ બચાવી શકીએ એ આ વેલ ઉપરથી આપણને ખાતરી થાય છે. જે નીચેથી જે આપ ખેતી કરવા ઈચ્છતા હોય કૃષ્ણફળની, તો નીચેથી આ રીતે લાકડા, અહીંયા અમે જોઈ રહ્યા છે કે અહીંયા જંગલ છે એટલે લાકડા ભરપૂર માત્રામાં મળી રહ્યા છે અને એ લાકડાથી જ આખો જે વાડી છે એ બનાવેલી છે. ઉપરથી પણ અમે આ જોઈ શકો છો કે આખી લીલીછમ હરિયાળી, એટલે કે આંખોને બિલકુલ ઠંડક આપે એવી અહીંયા આ જે વેલ છે એ આપણને આપી રહી છે. અત્યારે ચોમાસાની સિઝન છે તોય હરિયાળી આજુબાજુ ભરપૂર છે ડુંગરોના કારણે, પણ અહીંયા જે વેલ છે એ ખૂબ સારો એવો ઠંડક આપી રહી છે. અને જે એના જે ફળ છે એ ઉપર નીચે ચારે બાજુ અહીંયા આપણને જોવાઈ રહ્યા છે. તો મિત્રો, આપણને પણ મુલાકાત લેવી હોય તો ધાનપુરથી પૂર્વમાં ગાંગરડી રોડ ઉપર ધાનપુરથી એક કિલોમીટર ડુમકા આવશે, ડુમકા ચોકડીથી ફોરેસ્ટ નાકું આવશે અને ત્યાંથી સાત કિલોમીટર ખલતા સુધીનો જે રસ્તો છે સિંગલ પટ્ટી, ત્યાંથી આપણને મળી રહેશે. આ ફળ છે એને આપણે માણી રહ્યા છે. તો મળીએ મિત્રો નવા વીડિયો સાથે રતનમહાલ દાહોદમાં.